નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં આપણે ઝવેરચંદ મેઘાણીની ખૂબ જ સરસ મજાની વાર્તા જોઈશું. વાર્તાનું નામ છે ચારણની ખોળાધરી. વિક્રમ સંવત સોળસો ત્રીસના વર્ષમાં એક દિવસે નવા નગરમાં જામ સતાજીના દરબારગઢમાં એક ચારણ રઘવાયો બનીને આમ તેમ દોડતો હતો. દરબારગઢના દરેક માણસને, પશુને અને પથ્થરને જઈ પૂછતો હતો, મારો રાણો ક્યાં? મારો રાણો ક્યાં? મારો રામદેવજી ક્યાં? રાણાને પાછો લાવો. એવી એવી એ ચારણની કડકડતી બૂમોથી દરબારગઢના પથ્થરો ધણધણી ઉઠ્યા ને આખો ગઢ કોઈ ઉજ્જડ ભૂતખાનાની માફક સામે પડઘા પાડીને પૂછવા લાગ્યો, રાણો ક્યાં? માણસો એકબીજાને પૂછવા લાગ્યા, રાણો ક્યાં? કોઈએ ચારણને કહ્યું, રાણાની મામીઓ એને મળવા ઝંખતી હતી, તે રાણો ગઢમાં ગયા છે. ફડકે શ્વાસ લેતો ચારણ થોડીવાર વાટ જોઈને બેઠો, પણ રાણો મામીઓના ખોળામાંથી પાછો વળ્યો જ નહીં.
રાણીઓના માઢમાંથી નીકળનારા એકે એક માણસનું મોં કાળું શાહી જેવું થઈ ગયેલું દેખાતું હતું. ચારણ પૂછતો હતો, રાણો ક્યાં? માણસો અબોલ બનીને ચાલ્યા જતા હતા. દરબારગઢના ઝરૂખા સામે ઊભા રહીને ચારણ ચીસ પાડી ઉઠ્યો, રાણા, બાપ રાણા, નીચે ઉતર, તારી માને મેં ખોડાધરી આપી છે. મારા રાણાને લાવો, રાણાને પાછો લાવો. ચારણ બાવરો બન્યો. ઝરૂખાની ભીંત સાથે માથું પછાડવા લાગ્યો, પણ રાણાએ જવાબ દીધો નહીં. લે, આ તારો રાણો, એવો એક અવાજ આવ્યો અને તે સાથે જ ઝરૂખામાંથી ધબ દઈને એક ગાંસડી ધરતી ઉપર પડી. એ લોહીતરબોળ ગાંસડીને ચારણે છોડી. અંદર જુએ તો રાણા રામદેવજીના કટકા, હાથ નોખા, પગ નોખા, ધડ નોખું અને જાણે મામીના મીઠડા લેવરાવ્યા હસીને હમણાં જ નમ્યું હોય તેવું તાજું કપાયેલું માથું પણ નોખું. બસ, મારા બાપ ક્યાંય રેઢો નહોતો મેલતો અને આજ જંગલ ગયો એટલી વાર રહી ન શક્યો. મામીના ટેડા બહુ મીઠા લાગ્યા. એ મારી અણમોલી થાપણ, પોરબંદરની રાણીને હવે હું શું જવાબ આપીશ?
ચારણ ખૂબ રોયો. દરબારગઢ આખો જાણે એની સાથે સાદ પુરાવવા લાગ્યો. આ ચારણનું નામ કાવીદાસ લાંગો. જામ સતાજીનો એ દસોદી.
પોરબંદરના રાજા જેઠવાનો પુત્ર રામદેવજી સતાજીનો સગો ભાણેજ હતો. સતાજીને નગરનું રાજ વિસ્તારવું હતું. નાના ભાણેજને એટલા ખાતર ટૂંકો કરવો હતો. ઘણું ઘણી વાર તેડાવે પણ ભાણેજ આવે નહીં, કેમકે બહેનને ભાઈની મતલબના પડઘા આવી ગયા હતા. આખરે કાવીદાસને જામે કહ્યું, આપણે આંગણે લગન છે, ભાણેજ ન આવે તો દુનિયા શું કહેશે? ગઢવી જાઓ, તમારી ખોળાધરી દઈને બહેનના ભાણિયાને તેડી લાવો. ચારણની ખોળાધરી એટલે વિધાતાનો લેખ. પોરબંદરની રાણીએ છોકરાને મીઠડા લઈને ભાઈને ઘેર લગ્ન ઉપર વળાવ્યો. મામાએ લગ્નમાં ભાણેજને લોહીથી નવડાવ્યો. ચારણ ઘેર ગયો. એકનો એક દીકરો જમલદાસ હતો તેને કહ્યું, બાપ, આપણા ધણીને આજ ભાણેજના લોહીની તરસ લાગી છે. વિશ્વાસઘાતથી ધ્રુજી ઉઠેલી નગરની ધરતી ઘા નાખી રહી છે. આપણા ઘરના નાના મોટા અઢાર માણસો છે. આવો, આપણે જામને લોહીથી ધરાવી દઈએ. કાવીદાસ લાંગાના એક દીકરાએ છાતીમાં કટાર ખાધી રુધિરને ધોરીએ છૂટ્યો. એમાંથી ખોબો ભરીને કાવીદાસે નગરના દરબારગઢ ઉપર છાંટ્યા. ચારણોએ સ્વહસ્તે પોતાના થાનેલા કાપી કાપીને લેજે રાણાજી કહી નગરના ગઢની ભીંતે પર ફેંક્યા. વળી દૂધિયા દાંતવાળા બાળકોના નાનકડા માથા શ્રીફળ વધેરે તેમ દરબારગઢની ભીંતે વધેરી વધેરીને શેષ મૂકી. પછી ગાડું જોડ્યું. એમાં કપાસિયા ભર્યા, ઉપર ઘી રેડ્યું. એની ઉપર તેલના તરબોળ કરેલા લુગડાં પહેરી પોતાના બાકીના પાંચ માણસો સાથે કાવીદાસ બેઠો. હાથમાં માળા લઈને હર હર હરની ધૂન સાથી. કોળીનો એક છોકરો ગાડું હાંકતો હતો તેને ચારણે કહ્યું, બાપ, ગાડાને આગ લગાડીને તું બારો નીકળી જા. કોળી બોલ્યો, બાપુ, તમે માનો છો કે હું અગ્નિની ઝાળ દેખીને આખરને વખતે ભાગીને તમારા ત્રાડાને ભોઠામણ આપીશ? એમ બીક હોય તો જુઓ, નજર કરો મારા પગ ઉપર. ચારણ જુએ છે તે કોળીએ લોઢાની નાગફણું ઠોકીને પોતાના પગ ગાડાની ઊંધ સાથે જડી દીધેલા.
ગાડું દરબારમાં ચાલ્યું. કપસિયા સળગ્યા. ગાડાને આગ લાગી. ચારણ પરિવારના લુગડાં સળગ્યા. કાયા ચડચડ બળવા લાગી. દેવતા હાડકામાં દાખલ થયા ત્યાં તે ફડફડ ફટાકિયા ફૂટવા લાગ્યા. છતાં એ પાંચ માણસોની જીવતી ચિતામાંથી કેવા સ્વર છે? હર હર હર! પાંચેય માનવી જ્યાં બેઠા હતા ત્યાં થંભી ગયા અને છેવટે અગ્નિએ હાથ પાડી નાખ્યા ત્યારે જ હાથમાંથી માળા નીચે પડી. કોળીનો છોકરો ઊંધ ઉપર જ સળગી ગયો. સતાજી જામના દરબારગઢે તે દિવસે અઢાર દેવી બાળકોના ભક્ષ લીધા. ભાણેજને પતાવીને સતાજીએ રાણાની ધરતી ધબડવા માંડી. અરબી સમુદ્ર ને બરડા પર્વત વચ્ચે આવેલો ભાણેજનો તમામ મુલક મામો ગળી ગયો ને બોખીરાની ખાડીને તેણે પોતાની રાજ્યસીમા બનાવી. મરનાર રાણાનો પુત્ર રાણો ભાણજી બરડો છોડીને પોતાની રાણી કલાબાઈ અને નાનકડા કુંવરને લઈને ભાગવા માંડ્યો. જંગલમાં સંતાયા ને આખરે એનો દેહ છૂટી ગયો. નિરાધાર રાણી કલાબાઈને અને કુંવર ખીમજીને ઊંચે આભ ને નીચે ધરતી વિના બીજું કોઈ શરણ દેનાર ન રહ્યું. ધરતીમાંથી પણ ડગલે ડગલે જાણે જામના પગના ધબકારા સંભળાતા હતા. ત્યાં તે મેરોમાં હાક બોલી, "હા માટી થાઓ. આપણી રાજમાતા રઝળી પડી. આપણા બાળરાજાની હત્યા થશે." ત્રણસો મેરોએ જામના શિકારા ગામ પાસેથી રાજમાતાને અને બાળરાજાને હાથ કર્યા. ઓડદરમાં લાવીને ઓરડા કાઢી આપ્યા. મેરોએ કહ્યું, "મા, મન હેઠું મેલીને રહેજે. અહીં તારા દીકરાનો વાળ પણ કોઈ વાંકો નહીં કરે." એક દિવસ ઓડદરને કાંઠે એક ભાંગેલું વહાણ ઘસડાઈ આવ્યું. વહાણમાં ઈંટો ભરી હતી. મેરોએ રાણીને એ ઈંટોનું એક પરિયાણું કરાવી દીધું. એક દિવસ કલાબાઈએ જોયું. એક ઈંટને ખૂણો ટેચાયેલો દેખાણો અને તેમાંથી પીળું પીળું સોના જેવું કંઈક ચકચક કરતું હતું. રાણીએ તપાસ્યું તો ઉપરના પડની નીચે આખી હેમની ઈંટ હતી. બધી ઈંટોમાં એ જ ભેદ જડ્યો. ધણીની ધરતી હાથ કરવા માટે સ્વપ્નમાંય ઝંખતી રાણીને હૈયે હવે હિંમત આવી. એક દિવસ રાણીએ પૂછ્યું, "આ રબારીઓ ભેંસોને રાતમાં ક્યાં લઈ જાય છે?" મેરોએ જવાબ દીધો, "માડી, પહર ચારવા." "પહર એટલે?" "એટલે અધરાતથી સવારો સવાર લગી ભેંસોને લીલા ઘાસ ચારીને ધરવ કરાવે. સવારે ભેંસો દોણા ભરીને દૂધ આપે." "ક્યારે હું મેરોને અને રબારીઓને પહર ચારું તો?"
તો તને તારું રાજ કરી દઈએ. હેમની ઈંટો વેચી વેચી કલાબાઈએ મેરોને અને રબારીઓને મીઠાઈ ખવરાવવા માંડી. ખવરાવવા પીવરાવવામાં કાંઈ ખામી ન રાખી. છ મહિના થયા ત્યાં તો મેરોએ અને રબારીઓએ હાથીના કુંભસ્થળ જેવા કાંધ કાઢ્યા. લોઢાની ભોગળ જેવા બધાના હાથ બન્યા. શરીરનું જોર ફટાફટ થવા લાગ્યું. ત્યાર પછી મેર રબારીઓએ કહ્યું, માડી, હવે હુકમ કર, હવે નથી રહેવાતું. રાણીનો હુકમ થયો. મેરોની ફોજ ચડી. જામ સતાજીનો ભાઈ ખેંગારજી બાર ગામ લઈને નગરથી ઉતરેલો. તેના મુખ્ય ગામ રાવળ ઉપર તૂટી પડ્યા, કેમકે રામદેવજીને મરાવી નાખનાર બંગારજી જ હતા. મેરોએ ગઢ ભેડી લીધે, પણ ખેંગારજી કોઠા ઉપરથી નીચે ઉતરતો નહોતો. ત્યારે ચારણે કહ્યું, આજ ખેંગારજી કોઠામાં ન હોય, કોઠો ખેંગારજીમાં હોય. ખેંગારજી ઉતર્યો ને મરાયો. એનું માથું કાપીને મેરો કલાબાઈ પાસે લાવ્યો. રાવળ ગામ લૂંટીને ખેંગારજીના નગારા લઈ ગયા. આજ પણ રાણાને ઘેર ખેંગાર નગારા પડ્યા છે. ત્યાર પછી મેરોએ બરડામાંથી જામની ફોજ તગડાવવા માંડી. બોખીરામાં જામના દાણી રહેતો હતો તે ઉઠાડ્યો. જામની સેના સામે લડતા ચોવીસો ને પચાસ મેર મુવા. કસવાડિયા, મોઢવાડિયા, રાજસખા અને ઓડાદરા એમ ચાર વંશના મેરો સામેલ હતા. કેસવાળા મેરને માટે કહેવાય છે કે ચેદી કેસવાળો તણો નર ન રસે ન થાય, પડકાર્યો પડમાએ કુંજર ઢોળે કેસવો. કેસવાળા કેશવ તણો પોરસ અંગ પોતે, ધજડે ભલ દાખીએ કુંજર ઢાળે કેસવો આખો. મુલક હાથ કરીને મેરોએ કલાબાઈને કહ્યું, લે મા, તારું રાજ સંભાળી લે. રાણીએ કહ્યું, મારા વીરાઓ, જાઓ, આજ એક રાતના તમે જેટલા ગામને તોરણો બાંધો તેટલા ગામ તમારા. રબારી તો એવા રાજી રાજી થઈ ગયા કે રાત બધી સૂઈ રહ્યા અને મેરોએ ચાળીસ ગામના તોરણો બાંધ્યા. રબારી ભડકડે ઉઠ્યા અને માત્ર કાળી ખંડુ અને રાંધાવું બે જ ગામને તેઓ પહોંચી શક્યા. Thanks for watching. Please subscribe my channel. Thank you.